અને અત્યારે વાડીએ શું કરવા ખબર? અડદ વીણવા. તો ભાઈ હું છે ને ઘડીક ખાવા પૂરતી સિંગ તોડી લઉં છું, એટલી તોડવાની છે. એટલે તમે છે ને ઘડીક સિંગ. તો ભાઈ ઘરે આવી ગયા છીએ અને ઘરે આવતા તો આપણે બાએ કહી દીધું ચા પાણીનું. શું કીધું? ચા પાણી. તો ચાલો હું ને તમે સાથે મળીને ચા પાણી પીએ. તો બંને વિડીયોમાં ચા પાણી. તો ભાઈ નવા વિડીયોમાં ફરી તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. અને ઝાઝા દિવસ પછી આપણે યુટ્યુબમાં મળ્યા છે. તો કાંઈ નહીં, તમે પહેલાં તો પહેલાં ચેનલમાં આવ્યો ને તો ફટાફટ છે ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ નાની અમથી કરી દેજો. અને હા, ઝાઝા દિવસ પછી મળ્યા છે એ બદલ તમારી માફી માગું છું. હવે આપણે ડેઈલી વ્લોગિંગ કરવાનું ચાલુ કરીએ છીએ, તો તમારે કાંઈ નથી કરવાનું, મને ખાલી સપોર્ટ કરવાનો છે, બરાબર? તો આપણે ડેઈલી વ્લોગિંગ કરવા માટે એક તમારે મને કોમેન્ટ કરવાની છે કે આપણે કઈ રીતનું ડેઈલી કામ કરવું, બરાબર? તો કાંઈ નહીં, કોમેન્ટ કરી દેજો. અને દિવસની શરૂઆત ક્યાંથી થાય ખબર છે? આપણે આપણે વાડીએથી. જેમ કે આજ તો થોડુંક વાડીએ કામ હતું, જોકે માને મૂકવા આવ્યો હતો, એટલે એવું બધું કામ હતું વાડીએ. કાંઈ નહીં, હાલો ધીમે ધીમે બની રહ્યો. દિવસની શરૂઆત છે, હું કરી આગળ એ તો તમે વિડીયો જોતા જાઓ, અત્યારે કંઈ ખબર નથી. હાલો આગળ આગળ જોતા જાઓ. અત્યારે આ રીતનું આપણે આવ્યા છીએ વાડીએ. હાલો ધીમે ધીમે જઈએ. વાડીએ શું કરવા ખબર? અડદ વીણવા. અડધા ઇન્કોર પેલા અડધા ઓલા પણ છે, અડધા ઇન્કોર છે. હાલો ફટાફટ તમે સિનેમેટિક શોટ જોવા. હાલો ઘડી.
અડદ વીણાઈ ગયા, સિંગ ખાવા લઈ જવાની. જો મઠડી, એ મઠડી, એ મઠડી. કાંઈ નહીં, હાલો ધીમે ધીમે બને રહો વિડીયોમાં. તો ભાઈ હું છે ને ઘડીક ખાવા પૂરતી સિંગ તોડી લઉં છું, એટલે તોડવાની છે. એટલે તમે છે ને ઘડીક સિનેમેટિક શોટ જોવો. હાલો. તો ફેમિલી છે ને સિંગ એટલે ભેગી કરી નાખી છે, એટલે સિંગ ભેગી કરી નાખી. હાલો ફેમિલી, કામ થઈ ગયું પૂરું, તો હવે જઈએ છીએ ઘરે. હાલો બને, ચાલો. તો ભાઈ ઘરે આવી ગયા છીએ અને ઘરે હતા તો આપણે બાએ કહી દીધું ચા પાણીનું. શું કીધું? ચા પાણી. તો ચાલો હું ને તમે સાથે મળીને ચા પાણી પીએ. તો બને વિડીયોમાં ચા પાણી પીવામાં. હાલો. તો આપણી ચા થઈ ગઈ કમ્પ્લીટ. ચાલો ચા પીવા. ચાલો બને. તો ભાઈ આપણે ચા પાણી પીને આવી ગયા સીધા જ ગામની સીમમાં, જે મેલડીમાં બેઠા છે, કરકરિયા ધારવાળા મેલડીમાં છે, ત્યાં દર્શન કરવા આવ્યા છીએ. જોકે મેં તો દર્શન કરી લીધા છે, પણ તમને દર્શન કરાવી દઉં. ચાલો પહેલાં પહેલાં દર્શન તમે પણ કરી લો ને હું પણ. મેં તો દર્શન જોકે કરી લીધા, હું તમને કરાવી દઉં.
ચાલો દર્શન કરી લેજો તમે બધા. અને આપણી યાર જો હાર્દિકભાઈ છે, વિક્રમભાઈ છે, જો હાર્દિકભાઈ છે, વિક્રમભાઈ છે. હાલો હવે શું કરશું એ કંઈ ખબર નથી. જોકે ઘરે જવાનો વિચાર છે, ઘરે જઈએ. એક બીજું કામ આવી ગયું છે એટલે ઘરે ફટાફટ જઈએ. અને તમે વીડિયો હજી બનાવી લેજો, હજી વીડિયો પૂરો નથી થયો, હવે ટૂંકમાં પૂરો થવાની તૈયારીમાં જ છે. ચાલો તો ભાઈ, આપણે મેલડીમાંથી સીધા જ આવી ગયા હતા ઘરે. અને ઘરે આવીને પછી કાંઈ વીડિયો શૂટ કરવાનો ટાઈમ રહ્યો નહોતો, થોડુંક કામ ને એવું બધું હતું તો અટવાઈ ગયું. ને અત્યારે રાત પડી ગઈ છે. જુઓ તમે, હા ગલત જગ્યા હે, એક નંબર. તો આજના વિડીયોને આપણે એન્ડ કરી દેવી. અને હા, કોમેન્ટ એક વખત અવશ્ય કરજો, બરોબર? આપણે ડેઈલી વ્લોગ વ્લોગ લાવવાના છે એટલા માટે, એટલે હું તમને કહું છું, મને ખાલી એક કોમેન્ટમાં જણાવી દેજો કે કઈ રીતનું ઉતારવું અને કઈ રીતનું કામ કરવું. જો હું તમને કહી દઉં મારું આખા દિવસનું કામ શું રહેશે. તો અત્યારે ભાવ હાલમાં ભાવનગર હું હીરા ઘઉંમાં જાઉં છું, બરોબર? અને પહેલાં હું ઓફિસમાં જતો, ઓફિસ તો મારી અત્યારે બંધ છે, જોકે મારુતિ એટલે ઓફિસ બંધ છે, એટલે હું અત્યારે હીરામાં ઘઉં છું. એટલે દિવાળી મહિનો પણ ચાલે છે હવે એક, એટલે હું તમને કહું છું, બરોબર? તમે મને ખાલી આઈડિયા આપજો કે આપણે કઈ રીતનું કામ કરવું, બરોબર? એક રિક્વેસ્ટ તમને કરું છું, કોમેન્ટ કરી દેજો. જોકે ઇન્સ્ટાગ્રામમાં આપણે સ્ટોરી ચડાવશું, આજકાલમાં સ્ટોરી ચડાવવાની છે ઇન્સ્ટાગ્રામમાં. અને હા, ઇન્સ્ટાગ્રામમાં એ લોકો ન જોતા હોય એમાં પણ મને ફોલો કરી લેજો. ઇન્સ્ટાગ્રામની આઈડી જાદવ દીપક ત્રણ ટ્રિપલ વન, બરોબર? હાલો તો આજના વિડીયોનો કરીએ સમાપ્તિ. મળશું આવતીકાલના નવા વિડીયોમાં નવો જોશ, નવો ઉમંગ અને નવું કન્ટેન્ટ. અને હા, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. હાલો મળશું ત્યારે નવા વિડીયોમાં. Bye bye.